તો ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા કોળી સમાજ વિરુદ્ધ કરવામાં આવેલા બફાટના વિરોધમાં અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવતા તમામ લોકોનું ધ્યાન ખેંચાયું છે. ત્યારે કોળી સમાજના યુવાનો દ્વારા હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ગઢડાના સામાકાંઠા વિસ્તારમાં કોળી સમાજના યુવાનો દ્વારા હવન કરી અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે માતાજી કનુભાઈ દેસાઈને સદબુદ્ધિ આપે તે માટે હવનનું આયોજન કરવામાં આવ્યું હોવાની વાત કેટલાક લોકો દ્વારા જાણવા મળી છે. ત્યારે યુવાનો દ્વારા કનુભાઈ દેસાઈ હાય હાયના સૂત્રો પણ લગાવવામાં આવ્યા હતા. ત્યારે કનુ દેસાઈ વિરુદ્ધ પગલાં ભરવા કોળી સમાજના યુવાનોએ માંગણી પણ કરી હતી. ત્યારે ભાજપ દ્વારા કનુ દેસાઈ વિરુદ્ધ પગલાં નહીં ભરાય તો કોળી સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આજે ગઢડા શહેરના તમામ કોળી સમાજના આગેવાનો અહીંયા યુવાનો ભેગા થયા છે. જે કનુ દેસાઈએ જે કોળી સમાજ વિશે બે ફાર્મ વાણી વિલાસ કર્યો છે, કોળી સમાજને કાંઈ એનું લઈ લીધું નથી કે એ કાંઈ અમારા કોળી સમાજને ત્યાં કાંઈ નાખી જતા નથી. તો જે આ અહંકાર કનુ દેસાઈની અંદર છે, અહંકાર રાજા રાવણનોય નથી ટક્યો, જેને હોનાની નગરી હતી એ ધૂળ ચાટતા થઈ ગયા છે. તો આવા કનુ દેસાઈ જે આવા મોટા હોદ્દા ઉપર હોય, કેબિનેટ મંત્રી હોય, તો આવાને તાત્કાલિક ભાજપ એને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરે અને આ કનુ દેસાઈ છે એ કોળી સમાજની માફી માંગે, નકર આવનારા દિવસોની અંદર આ કોળી સમાજ ઉગ્ર આંદોલન કરશે અને જે આ કનુ દેસાઈએ વાણી વિલાસ કર્યો છે તેનો ઈંટનો જવાબ પથ્થરથી આપશે. એ અમે આજે આચારસંહિતાના અનુસંધાને અમે કોઈ જાતનું ઓલું ન થાય અને અમે અમારા સંયમમાં રહી અને માતાજીના મંદિરે હવન કરી અને આ કનુ દેસાઈની જે બુદ્ધિ ભ્રષ્ટ થઈ છે એને એક બુદ્ધિ સારી એવી આવે એવી માતાજીને પ્રેરણા આપી અને માતાજી મોરે અમે હવન કરી અને આ આજે હવન કર્યો છે.